નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે આપણી આસપાસની દુનિયા આખરે કામ કેવી રીતે કરે છે? ચાલો આજે એ જ અદૃશ્ય શક્તિઓ વિશે વાત કરીએ, એટલે કે બળ અને દબાણ. આપણે રોજબરોજ એનો અનુભવ તો કરીએ છીએ, પણ કદાચ એના પર બહુ ધ્યાન નથી આપતા. ચાલો એક મજેદાર સવાલથી શરૂઆત કરીએ. ઝાડ પરથી નીચે પડતું સફરજન અને બીજી બાજુ ધક્કો મારીને ખોલાતો દરવાજો. આમ જુઓ તો બંને તદ્દન અલગ ઘટનાઓ છે, બરાબર ને? પણ શું આ બંને પાછળ કોઈ એક જ વૈજ્ઞાનિક સિદ્ધાંત કામ કરતો હોઈ શકે? અને એનો જવાબ છે બળ. હા, આ બધો જ ખેલ બળનો છે. તો ચાલો સૌથી પહેલાં એ સમજીએ કે આ બળ આખરે છે શું? એકદમ સિમ્પલ ભાષામાં કહીએ ને તો બળ એટલે કાં તો કોઈ વસ્તુને ધક્કો મારવો અથવા તો એને ખેંચવી. બસ આટલું જ. વ્યાખ્યા ભલે સાદી લાગે, પણ વિશ્વાસ કરજો, આપણી આસપાસની લગભગ દરેક ક્રિયા આના પર જ ચાલે છે. તો સવાલ એ છે કે આ બળ કરી શું શકે? અરે ઘણું બધું. જેમ કે કોઈ સ્થિર પડેલા ફૂટબોલને કિક મારો, એ ગતિમાં આવી ગયો. કોઈ દોડતી વસ્તુને રોકી શકાય છે, કે પછી ક્રિકેટમાં બેટ્સમેનની જેમ બોલની દિશા જ બદલી નાખો. અને હા, કોઈ વસ્તુનો આકાર પણ બદલી શકાય છે, જેમ આપણે સ્પ્રિંગને દબાવીએ છીએ. પણ અહીં એક મહત્વની વાત છે જે યાદ રાખવા જેવી છે. બળને પૂરી રીતે સમજવા માટે બે વસ્તુઓ જાણવી જ પડે. પહેલું, એ કેટલું જોરદાર છે, એટલે કે એનું મૂલ્ય શું છે. અને બીજું, એ કઈ દિશામાં લાગે છે. આ બંને વગર તો બળની વાત જ અધૂરી છે, સમજી ગયા? ચાલો હવે થોડું ઊંડા ઉતરીએ. બળના પણ પ્રકાર હોય છે. પહેલાં આપણે એવા બળોની વાત કરીએ જેમને કામ કરવા માટે અડવું પડે, એટલે કે ભૌતિક સ્પર્શની જરૂર પડે. આને કહેવાય છે સંપર્ક બળો. આના બે એકદમ જાણીતા ઉદાહરણો છે. એક છે સ્નાયુ બળ. આપણે કોઈ પણ વસ્તુ ઉઠાવીએ, ધક્કો મારીએ, આ બધું આપણા મસલ્સનું જોર છે. અને બીજું છે ઘર્ષણ બળ. આ થોડું ઉલટું કામ કરે છે. એ હંમેશા ગતિને રોકવાની કોશિશ કરે છે. એટલે તો જમીન પર ગબડતો દડો થોડીવાર પછી આપમેળે અટકી જાય છે, આ ઘર્ષણને લીધે જ. સારું, તો આ તો થઈ એવા બળોની વાત જેમાં ટચ કરવું જરૂરી છે. પણ હવે આવે છે અસલી જાદુ. એવા બળો જે દૂરથી જ કામ કરે છે, કોઈ પણ સ્પર્શ વગર. રહસ્યમય લાગે છે, નહીં? તો સવાલ એ જ છે કે અડ્યા વગર બળ લાગે કેવી રીતે? વેલ, આ કોઈ જાદુ નથી. વિજ્ઞાન આને કહે છે બિનસંપર્ક બળો. આનું બેસ્ટ એક્ઝામ્પલ તો આપણે બધાએ જોયું જ છે, ચુંબકીય બળ. કેવી રીતે એક મેગ્નેટ લોખંડની વસ્તુઓને દૂરથી જ ઝપ દઈને ખેંચી લે છે. કોઈ ટચ નહીં, છતાં પણ ખેંચાણ તો છે જ. અને પેલો સ્કૂલવાળો પ્રયોગ યાદ છે? પ્લાસ્ટિકની ફૂટપટ્ટીને માથામાં ઘસીને કાગળના ટુકડા પાસે લઈ જવાનું અને ટુકડા ઉડીને ચોંટી જાય.
બસ, એ જ છે સ્થિત વિદ્યુત બળ. આ બધો ખેલ છે ઇલેક્ટ્રિક ચાર્જનો. અને છેલ્લે આ લિસ્ટમાં આવે છે સૌથી મોટો ખેલાડી, ગુરુત્વાકર્ષણ. આ કોઈ નાની સૂની વસ્તુ નથી. આ એ બળ છે જે આખા બ્રહ્માંડને એકસાથે બાંધીને રાખે છે. પેલા સફરજનના નીચે પડવાથી લઈને પૃથ્વીનું સૂરજની આસપાસ ફરવા સુધી બધે જ ગુરુત્વાકર્ષણનો જ રાજ છે. ઓકે, તો આપણે બળ વિશે તો ઘણું સમજ્યા, પણ હવે એક નવો ટ્વિસ્ટ છે. શું બળ લગાવવું જ પૂરતું છે? ના, બળ કેટલું અસરકારક છે ને એ એક બીજી જ વસ્તુ પર આધાર રાખે છે, અને એ વસ્તુ છે દબાણ. આને સમજવા માટે એક મસ્ત ઉદાહરણ છે. ક્યારે વિચાર્યું છે કે એક નાનકડી તીક્ષ્ણ સોઈ આસાનીથી ચામડીમાં કેમ જતી રહે છે? પણ એટલા જ જોરથી જો આંગળી દબાવીએ તો કશું જ નથી થતું. કેમ ભાઈ? બળ તો સરખું જ છે. બધો જવાબ દબાણમાં છુપાયેલો છે. તો વાત એમ છે કે દબાણ એ નથી જોતું કે બળ કેટલું છે, એ એ જુએ છે કે બળ કેટલી જગ્યામાં ફેલાયેલું છે. આનું એક સિમ્પલ સૂત્ર છે: દબાણ એટલે બળના છેદમાં ક્ષેત્રફળ. બસ, આટલું જ. એટલે કે જગ્યા જેટલી ઓછી, દબાણ એટલું જ વધારે. હવે સમજાયું? સોયની અણીનું ક્ષેત્રફળ એકદમ નાનું હોય છે, એટલે થોડુંક બળ પણ ત્યાં જબરદસ્ત દબાણ ઊભું કરે છે અને એટલે જ તે અંદર ખૂંચી જાય છે. ચાલો, હવે આ દબાણના આઈડિયાને એક એવી જગ્યાએ લઈ જઈએ જેના વિશે આપણે ભાગ્યે જ વિચારીએ છીએ. એક એવી વસ્તુ જે આપણી ચારે બાજુ દરેક ક્ષણે હાજર છે, આપણી આસપાસની હવા. આપણે બધા ખરેખર તો હવાના એક બહુ મોટા સમુદ્રના તળિયે રહીએ છીએ. હા, સાચું સાંભળ્યું. આપણી ઉપર કિલોમીટરો સુધી જે હવા છે એનું વજન સતત આપણી ઉપર દબાણ કરે છે અને આને જ કહેવાય છે વાતાવરણીય દબાણ. અને તમને જાણીને આંચકો લાગશે, આ દબાણ કોઈ મામૂલી નથી, એ જબરદસ્ત હોય છે. તો પછી આપણે એની નીચે પીસાઈ કેમ નથી જતા? વેલ, એનું કારણ એ છે કે આપણા શરીરની અંદર પણ દબાણ છે, જે બહારની તરફ ધક્કો મારે છે. આ અંદર અને બહારનું દબાણ એકબીજાને એકદમ પરફેક્ટલી બેલેન્સ કરે છે. કુદરતનું કેવું ગજબનું સંતુલન છે, નહીં? તો જોયું, બળ અને દબાણ આ ખાલી ફિઝિક્સના ચેપ્ટર નથી. આ એ નિયમો છે જેના પર આપણી આખી દુનિયા ચાલે છે. આપણે હવાના એક અદૃશ્ય સમુદ્રથી ઘેરાયેલા છીએ. તો હવે એક સવાલ વિચારવા જેવો છે. આ હવા સિવાય એવી બીજી કઈ કઈ અદૃશ્ય શક્તિઓ છે જે આ જ ક્ષણે આપણી દુનિયાને, આપણી આસપાસની દરેક વસ્તુને આકાર આપી રહી છે? જરા વિચારજો આના.